મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 6નો વિષય ગુજરાતીનું પ્રકરણ 18 એકલો જાને રે ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન 1, આપેલા વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન 1, આ કાવ્ય કોને ઉદ્દેશીને લખવામાં આવ્યું છે? ઓપ્શન અ રવિન્દ્રનાથ ટાગોર, ઓપ્શન બ મહાત્મા ગાંધીજી, ઓપ્શન ક મહાદેવભાઈ દેસાઈ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બ મહાત્મા ગાંધીજી. પ્રશ્ન 2, કાવ્યમાં દીવો ન ધરે કોઈ એટલે? ઓપ્શન અ ઘરમાં દીવો ન સળગાવી આપે, ઓપ્શન બ સાચો રસ્તો ન બતાવે, ઓપ્શન ક દીવો સળગાવવા માટે કોડિયું, રૂ, તેલ ન આપે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બ સાચો રસ્તો ન બતાવે. પ્રશ્ન 3, નીચેનામાંથી કયું વાક્ય કાવ્ય સાથે સુસંગત નથી? ઓપ્શન અ આગળ વધવા માટે બીજા પાસે અપેક્ષા રાખવી, ઓપ્શન બ ગમે તેવી કપરી પરિસ્થિતિમાં ડગવું નહીં, ઓપ્શન ક હિંમત રાખી પોતાના પથ પર આગળ વધવું. તો સાચો વિકલ્પ છે ઓપ્શન અ આગળ વધવા માટે બીજા પાસે અપેક્ષા રાખવી. આગળ જોઈશું પ્રશ્ન 2, કાવ્યના આધારે 5 પ્રશ્નો બનાવો. તો સૌપ્રથમ આપણે કાવ્ય વાંચીશું અને ત્યારબાદ 5 પ્રશ્નો બનાવવાના છે. તો મારી બંસીમાં બોલ બે, મારી બંસીમાં બોલ બે વગાડી તું જા, મારી વીણાની વાણી જગાડી તું જા. ઝંઝાના ઝાંઝરને પહેરી પધારી પિયા, કાનના કમાડ મારા ઢંઢોળી જા. પોઢેલી પાંપણના પડદા ઉઘાડી જરા, સોનેરી સોનલું બતાવી તું જા, મારી બંસીમાં બોલ બે વગાડી તું જા. સુની સરિતાને તીર પહેરી પીતાંબરી, દિલનો દડુલો રમાડી તું જા. ભૂખી શબરીના બોર બે એક આરોગી, જનમ ભૂખીને જમાડી તું જા, મારી બંસીમાં બોલ બે વગાડી તું જા. ઘાટે બંધાણી મારી હોડી વછોડી જા, સાગરને શેઢે હંકારી તું જા. મનના માલિક તારી મોજના હલેસે, હાવે ત્યાં એને હંકારી તું જા, મારી બંસીમાં બોલ બે વગાડી તું જા. તો બાળમિત્રો, આ સરસ મજાના કાવ્યના કવિ છે સુંદરમ. તો આ કવિતાને આધારે આપણે 5 પ્રશ્નો બનાવવાના છે, જે આપણે બનાવીશું. તો પ્રથમ પ્રશ્ન બનાવીએ કે આ કાવ્ય કોને સંબોધીને લખાયું છે? પ્રશ્ન 2, આ કાવ્યના કવિ કોણ છે? પ્રશ્ન 3, કવિ પોતાની જીવનરૂપી નાવ કોને ચલાવવાનું કહે છે? પ્રશ્ન 4, કવિ બંસી કોને વગાડવાનું કહે છે? અને પ્રશ્ન 5, આ કવિતાનું શીર્ષક શું છે? તો આ રીતે મિત્રો તમારે 5 પ્રશ્નો બનાવવાના છે કવિતાને આધારે. આગળ જોઈશું પ્રશ્ન 3, જાહેરાતના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો સરલા નૌકા વિહારની જાહેરાત છે. મોટર બોટ એક વ્યક્તિના 10 રૂપિયા છે. પેન્ડલ બોટ સમય મર્યાદા 15 મિનિટની છે, બરાબર. બે વ્યક્તિ હોય તો 50 રૂપિયા, 30 રૂપિયા ચાર્જ અને 20 રૂપિયા ડિપોઝિટ છે. અને ચાર વ્યક્તિ હોય તો 100 રૂપિયા ચાર્જ અને 60 રૂપિયા ચાર્જ છે, 100 રૂપિયા ફી છે એ ચાર્જ 60 રૂપિયા અને 40 રૂપિયા ડિપોઝિટ છે. નોંધ છે કે સમય મર્યાદાથી વધારે સમય પેન્ડલ બોટનો ઉપયોગ કરનાર વ્યક્તિએ વધારાનો ચાર્જ ચૂકવવાનો રહેશે અને તે ચાર્જ ડિપોઝિટમાંથી વસૂલ કરવામાં આવશે. 3 વર્ષથી ઉપરના બાળકની ટિકિટ લેવાની રહેશે. સ્થળ છે જાનકી તળાવ, બોરભાઠા. નૌકામાં બેસનારની જવાબદારી પોતાની રહેશે. તો મિત્રો, હવે આ જાહેરાતને આધારે પ્રશ્નો છે જેના આપણે જવાબ મેળવીશું. તો પ્રથમ પ્રશ્ન, નૌકા વિહાર કરવા ક્યાં જવું પડશે? તો નૌકા વિહાર કરવા જાનકી તળાવ, બોરભાઠા જવું પડશે. પ્રશ્ન 2, 6 વ્યક્તિએ પેન્ડલ બોટમાં બેસવું હોય તો કેટલા રૂપિયા થાય? તો 6 વ્યક્તિએ પેન્ડલ બોટમાં બેસવું હોય તો 150 રૂપિયા થાય. આગળ જોઈશું. પ્રશ્ન 3, 20 મિનિટ પેન્ડલ બોટ ચલાવવાથી કેટલો ચાર્જ ચૂકવવો પડશે? તો 20 મિનિટ પેન્ડલ બોટ ચલાવવાથી જે ચાર્જ છે તેના ઉપરાંત 10 રૂપિયા વધારે ચૂકવવા પડશે. આગળ જોઈશું પ્રશ્ન 4, નૌકા વિહાર દરમિયાન કોઈ ઘટના બને તો કોની જવાબદારી ગણાય? તો નૌકા વિહાર દરમિયાન કોઈ ઘટના બને તો બેસનારની જવાબદારી ગણાય. પ્રશ્ન 5, ડિપોઝિટ એટલે શું? તો ડિપોઝિટ એટલે પાછા મેળવવાની શરતે આપેલી અનામત રકમ. પ્રશ્ન 6, પેન્ડલ બોટ એટલે શું? તો પેન્ડલ બોટ એટલે ચલાવવાની હોડીને પેન્ડલ બોટ, સોરી, પેન્ડલ મારીને ચલાવવાની હોડીને પેન્ડલ બોટ કહે છે. આગળ જોઈશું પ્રશ્ન 4, કાવ્ય પંક્તિઓના પદક્રમ આડોળો છે. કાવ્ય પંક્તિનો સાચો પદક્રમ ગોઠવો અને ફરીથી લખો. તો પ્રથમ કાવ્ય પંક્તિ છે કે સિવાય સૌના મો અભાગી ઓરે ઓરે ઓ, ફરી જાય સૌએ ફેરવી મો બેસે જ્યારે સૌએ. તમે કાવ્ય પંક્તિ ક્રમબદ્ધ લખીશું કે ઓરે ઓરે ઓ અભાગી સૌના મો સિવાય, જ્યારે સૌએ બેસે મો ફેરવી સૌએ ફરી જાય. બીજી કાવ્ય પંક્તિ છે સૌએ જાય પાછા ઓરે અભાગી ઓરે ઓ, ખૂણે સંતાય સૌ ટાણે નિસરવા રણ વગડે જ્યારે. તો ઓરે ઓરે ઓ અભાગી સૌએ પાછા જાય, જ્યારે રણ વગડે નિસરવા ટાણે સૌ ખૂણે સંતાય. આગળ જોઈશું ત્રીજી કાવ્ય પંક્તિ છે મૂકી મન અરે તું હૈયે સૌ ત્યારે ખોલી, ગાને રે એકલો મનનું ગાણું તારા. તો ત્યારે હૈયું ખોલી અરે તું મન મૂકી તારા મનનું ગાણું એકલો ગાને રે. આગળ જોઈશું તને જોઈ વાસે બાર તુફાની ઘનઘેરી જ્યારે રાતે, જઈ સળગી આભની વીજે ત્યારે. તો જ્યારે ઘનઘેરી તુફાની રાતે બાર વાસે તને જોઈ ત્યારે આભની વીજે તું સળગી જાય. આગળ જોઈશું પ્રશ્ન 5, અહીં વર્તુળમાં એક શબ્દ આપ્યો છે, તેને લગતા બીજા શબ્દો વિચારો અને તેની ફરતે આપેલ વર્તુળમાં લખો. તો જુઓ, શબ્દ આપેલો છે આકાશ. તો આકાશને લગતો શબ્દ એક વાદળ આપ્યો છે, તો આપણે એવા લગતા શબ્દો લખીશું બીજા. તો વાદળ, પછી વરસાદ, મેઘધનુષ, માટી, તળાવ, વાતાવરણ, બાળકો, ખેતર વગેરે. બરાબર, આ રીતે આપણે આકાશને લગતા શબ્દો લખવાના છે. આગળ જોઈએ વર્તુળમાં લખેલા શબ્દોનો ઉપયોગ કરી 8થી 10 વાક્યોમાં ફકરો બનાવીને લખો. તો આપણે ફકરો બનાવીને લખીશું કે વરસાદની ઋતુમાં આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાય છે અને ઠંડી હવાની સાથે ધોધમાર વરસાદ વરસે છે. ખેતરમાં માટી ભીંજાઈ જાય છે અને ખેડૂતો આનંદભેર ખેતી માટે તૈયાર થાય છે. વરસાદ બાદ નદી, નાળા અને તળાવમાં પાણી છલકાય છે અને બાળકો વરસાદમાં રમવા માટે બહાર નીકળી જાય છે. ગાજવીજ સાથે થોડી ક્ષણો માટે આકાશમાં રંગબેરંગી મેઘધનુષ્ય દેખાય છે, જે વાતાવરણને વધુ સુંદર અને મોહિત બનાવે છે. આગળ જોઈશું. પ્રશ્ન 6. પંક્તિ અને રેખાંકિત શબ્દના સાચા અર્થ સામે સાચાની નિશાની કરો. પ્રથમ પંક્તિ છે, હે અભાગી, તારા કર્તવ્ય પથ પર તું એકલો જા. તો અભાગી, અભાગીનો શું થશે? બેનસીબ, અભાવ કે અછત? તો અભાગીનો સાચો અર્થ થશે બેનસીબ. બીજી પંક્તિ છે, તારી હાક સાંભળી કોઈ ન આવે તો પણ એકલો જા. તો હાક એટલે મોટો અવાજ, બૂમ કે પડઘો? તો હાક એટલે બૂમ. ત્રીજી પંક્તિ, ઝાલર ટાણું થતાં ગૌધણ ગામમાં પાછું ફર્યું. તો ઝાલર ટાણું એટલે સમય, વહેલું મોડું કે સાંજ? તો ઝાલર ટાણું એટલે સાંજ. 4. મીરાએ મોહન સાથે હૈયું ખોલીને વાત કરી. તો હૈયું એટલે દિલ, હામ કે હિન? તો હૈયું એટલે દિલ. આગળ જોઈશું. 5. ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. તો રાન એટલે રાડ, વગડો કે રાત? તો રાન એટલે વગડો. આગળ જોઈશું. પ્રશ્ન 7. આપેલી સંજ્ઞા ઓળખી વાક્યમાં પ્રયોગ કરો. તો પ્રથમ છે સૈનિક. તો આ જાતિવાચક સંજ્ઞા છે. વાક્ય પ્રયોગ કરીએ. સૈનિક દેશની સેવા માટે પોતાનું જીવન અર્પિત કરે છે. બીજો શબ્દ છે કલ્પેશ. તો આ વ્યક્તિવાચક સંજ્ઞા થઈ. વાક્ય પ્રયોગ કરીએ. કલ્પેશ એક હોશિયાર વ્યક્તિ છે. ત્રીજો શબ્દ સસલું. તો આ પણ એક જાતિવાચક સંજ્ઞા છે. વાક્ય પ્રયોગ કરીએ. સસલું ખૂબ જ ઝડપથી દોડે છે. ચોથો શબ્દ છે વડ. તો વડ એ જાતિવાચક સંજ્ઞા છે. તો બધી સ્ત્રીઓ વડની પૂજા કરે છે. આગળ જોઈશું. પાંચમો શબ્દ છે કીડી. તો કીડી પણ જાતિવાચક સંજ્ઞા છે. વાક્ય પ્રયોગ કરીએ. કીડી ખૂબ મહેનતુ જીવ છે. પ્રશ્ન 8 જોઈશું. આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન 1. કાવ્યમાં એકલા જવાની વાત ક્યારે કરવામાં આવી છે? તો જ્યારે આપણી હાક સાંભળીને કોઈ ન આવે ત્યારે એકલા જવાની વાત કરવામાં આવી છે. પ્રશ્ન 2. કાવ્યમાં સૌ ફરી જાય ત્યારે શું કરવાની વાત છે? તો હૈયું ખોલી પોતાને મનગમતું ગીત ગાવાનું કહ્યું છે. પ્રશ્ન 3. કાવ્યમાં ટાણે સૌ ખૂણે સંતાય એટલે શું? તો મુશ્કેલીના સમયે કોઈ કામમાં આવતું નથી. ચોથો પ્રશ્ન. કાવ્યમાં રણ વગડે નિસરવા એટલે શું? તો રણ વગડે નિસરવા એટલે જોખમભર્યા કામો કરવા. આગળ જોઈશું.
પ્રશ્ન 5, કવિએ એકલો જાને રે એવું શા માટે કહ્યું છે? તો જીવન પથ પર આગળ વધવા માટે અને મંજિલ સુધી પહોંચવા માટે કવિએ એકલો જાને રે એવું કહ્યું છે. પ્રશ્ન 9, તફાવત લખો. એકલાની પ્રવૃત્તિ અને સમૂહની પ્રવૃત્તિ. એક એક ઉદાહરણ આપેલા છે કે એકલા હોય તો કામ ધીમું થાય અને સમૂહમાં કામ ઝડપી થાય. તો એકલાની પ્રવૃત્તિમાં લખીશું કે પોતાનું મનપસંદ કાર્ય કરી શકાય છે. ભૂલ આવે તો એક વ્યક્તિ પર જ જવાબદારી આવે છે. કામ કરવામાં થાક લાગે છે, એકલતા લાગે છે અને વધુ સમય જોઈએ છે. એટલે સમૂહની પ્રવૃત્તિમાં ટીમમાં નક્કી થયેલ કાર્ય કરવામાં આવે છે અને ભૂલ આવે તો ટીમમાં જેટલા વ્યક્તિ છે તે બધા પર જવાબદારી આવે છે. ઓછો થાક લાગે છે, એકલતા ન લાગે અને ફટાફટ કામ થાય. બરાબર. હવે આગળ જોઈશું. પ્રશ્ન 10, આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરો. ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તક હાથ, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માગવું. તો આ પંક્તિઓ દ્વારા કવિ પ્રભુ પ્રત્યે સંતોષ અને આભારની લાગણી વ્યક્ત કરે છે. પ્રભુએ માણસને હૈયું, મસ્તક અને હાથ એ ત્રણ વિશિષ્ટ અંગો એવા આપ્યા છે કે બીજા પ્રાણીઓને નથી આપ્યા. આ ત્રણ અંગોને કારણે માણસ અન્ય પ્રાણીઓ કરતાં જુદો પડે છે. પ્રભુએ માણસને હૈયું આપ્યું જેથી તે સુખ દુઃખ, હર્ષ શોક જેવી લાગણીઓને સમજી શકે. મસ્તક આપ્યું જેથી તે સારું અને નવું નવું વિચારી શકે, સારા નરસા વચ્ચેનો ભેદ પારખી શકે, તેમજ જીવનનો ધ્યેય કે લક્ષ્ય નક્કી કરી શકે અને તે માટે યોગ્ય આયોજન કરી શકે. આ સારા વિચારો, લક્ષ્ય કે આયોજનને મૂર્ત સ્વરૂપ આપવા હાથ આપ્યા, જેથી તે પુરુષાર્થ કે મહેનત કરીને પોતાનો અને વિશ્વનો વિકાસ સાધી શકે. આ ત્રણ અંગોના યોગ્ય ઉપયોગને કારણે જ આજે માણસ સામાજિક, આર્થિક, ભૌતિક, આધ્યાત્મિક અને વિજ્ઞાન તેમજ સાહિત્ય, સંગીત અને શિલ્પ જેવા વિવિધ કલા ક્ષેત્રે વિકાસ કરી શક્યો. પરિણામે બીજા પ્રાણીઓ કરતાં તે સુખ સગવડભર્યું જીવન જીવી રહ્યો છે. એટલું જ નહીં, આજના આ ડિજિટલ યુગમાં પહોંચવાનો શ્રેય આ અંગોને જ આભારી છે. ચાર દિવાલો વચ્ચે રહીને પણ માણસ ઇન્ટરનેટના માધ્યમ થકી દિમાગ અને હાથ ચલાવીને લાખો કરોડો રૂપિયા કમાઈ શકે છે. આ કારણે કવિ પ્રભુનો આભાર વ્યક્ત કરતા કહે છે કે હે પ્રભુ, તમે મને જે અમૂલ્ય ત્રણ વસ્તુઓ આપી છે તે મારા માટે કાફી છે, મને સંતોષ છે. હવે મારે બીજી વસ્તુઓની શી જરૂર? એટલે તો કવિ કહે છે, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માગવું. તો બાળમિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સભીનો આભાર.